રાજપીપલા ટેકરા ફળિયામાં ભોજન લીધા બાદ ફૂડ પોઈઝનની અસરમાં કુલ ઓગણચાલીસ લોકો સારવાર હેઠળ. રાજપીપલા ટેકરા ફળિયામાં આજે લગ્નમાં જમણવાર હોય, જેમાં સ્થાનિક અને અન્ય લોકો ભોજન માટે ગયા હતા, જે પૈકી લગભગ ઓગણચાલીસ જેવા લોકોને ઝાડા ઉલટીની ફરિયાદ ઉઠતા આ તમામ હાલ સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા છે. આ મુદ્દે આરોગ્ય વિભાગના એપિડેમિક અધિકારી ડોક્ટરે જણાવ્યા મુજબ અત્યાર સુધીમાં કુલ ઓગણચાલીસ લોકો સારવાર માટે દાખલ થયા છે. આ ફૂડ પોઈઝનિંગ જ છે અને આરોગ્યની ટીમો આ માટે કામ કરી રહી છે. તો જાણવા એવું પણ મળ્યું છે કે ખોરાકમાં કંઈક એવું આવ્યું હશે કે જેના કારણે આમ બન્યું, પરંતુ બહુ ગંભીર બાબત નથી. તમામ સારવાર લઈ રહેલા લોકોની તબિયત નોર્મલ જેવી જ કહી શકાય. માટે પહેલાં દસેક લોકો સારવાર માટે આવ્યા હતા અને હાલ આંકડો ચાર ગણો થયો, જેના કારણે કેટલાક લોકોની રોગપ્રતિકાર શક્તિ ઓછી વધતી હોય, માટે કોઈકને પહેલાં અસર થઈ અને કોઈકને મોડી અસર થઈ, પરંતુ ખાસ ગંભીર બાબત ના કહી શકાય. રિપોર્ટ SARKAR NEWS, Narmada.